નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રવેગ ટીવી. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરીએ છીએ, અલગ અલગ એક્સપર્ટીઝ સાથે, અલગ અલગ ડૉક્ટર્સ સાથે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, અલગ અલગ રોગ, અલગ અલગ આરોગ્યને લગતા મુદ્દાઓ પર. આજનો મુદ્દો એટલા માટે ખાસ છે કારણ કે આજનો મુદ્દો જે છે એ સમસ્યાઓથી ઘણા બધા લોકો પીડાતા હશે, ઘણા બધા લોકોને ઘણા બધા સવાલો થતા હશે, ઘણા પ્રશ્નો હશે. આ બધા જ પ્રશ્નો, બધા સવાલોના આજે અમે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. લીવર, આપણે ઘણા બધી વાર સાંભળીએ છીએ કે લીવરને લગતી તકલીફો છે. આમાં ઘણા બધા પ્રકારો પણ તકલીફોના હોય છે. એમાંનો એક પ્રકાર લીવર સિરોસિસ આપણે સાંભળ્યું હશે. તો લીવરને લગતી તકલીફો, તેની સમસ્યાઓ વિશે વાત કરીશું. ખાસ લીવર સિરોસિસ એટલે શું છે એ આજે થોડું ઝીણવટથી આપણે તપાસવાનો, ચર્ચા કરવાનો અને સમજવાનો પણ પ્રયત્ન કરીશું કે લીવર સિરોસિસ એટલે શું, તેના લક્ષણો શું હોય છે અને સારવાર તેના કેવા પ્રકારની થતી હોય છે, અને સાથે જો લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની નોબત આવે તો પછી ટ્રાન્સપ્લાન્ટ ક્યારે કરવું પડે, ટ્રાન્સપ્લાન્ટ પછીના કોઈ કોમ્પ્લિકેશન્સ હોય છે કે કેમ, અને તેના પછી લેવાતી તમામ કાળજી. આ બધા મુદ્દાઓ પર આપણે આજે ચર્ચાનું આયોજન કર્યું છે. તમને પણ કોઈ ક્વેરી, કોઈ સવાલ હોય તો અમારી ફોન લાઈન અમે અત્યારે બેથી અઢીમાં લાઈવ પ્રોગ્રામ દરમિયાન ખોલીશું. તમે પણ સવાલ કરી શકો છો, સીધા ડૉક્ટર સાથે કનેક્ટ કરી અને ડૉક્ટરને પ્રશ્ન પૂછી શકો છો. આજે આપણે જે મુદ્દા પર ચર્ચા કરવાના છે એ મુદ્દા પર ચર્ચા કરવા માટે જે મહેમાન આપણા સ્ટુડિયોમાં છે, જે ડૉક્ટર આપણા સ્ટુડિયોમાં છે, તેમને હું તમને ઓળખાણ કરાવી દઉં. આપણી સાથે લીવર સિરોસિસ એટલે શું આ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારિંગો સિમ્સ હોસ્પિટલમાં ગેસ્ટ્રો એન્ટેરોલોજિસ્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર ઉપસ્થિત છે. સ્વાગત તેમનું કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome sir.
Thank you, નમસ્તે, thank you.
Sir, ઘણા બધા મુદ્દાઓ પર લીવરને લઈને ચર્ચાઓ, તમારી પાસે પણ ઘણા બધા એવા પેશન્ટ આવતા હશે. આજે આ ચર્ચા કરવી એટલા માટે અનિવાર્ય છે કારણ કે ઘણા લોકોને આ બધા જ મુદ્દાઓ પર ઝીણવટભરી નાની નાની બાબતો નથી ખ્યાલ હોતી. સૌથી પહેલાં તો આપણે લીવરને લગતો જ્યારે આજે મુદ્દો લીધો છે, લીવર બોડીમાં કેટલું મહત્વપૂર્ણ અંગ છે, બોડીનું કેટલું ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે એ પહેલાં તો તમારાથી સમજવું છે અને તેનું ફંક્શન શું છે.
સાચી વાત. જો લીવર ગણીએ, લીવર એ આપણા શરીરનું મેટાબોલિક હાઉસ, એટલે કે પાચન થવા માટે, જે કંઈ આપણે જમીએ છીએ એ બધાનું વિઘટન થાય, એ પાચન થાય, પછી એનું સ્ટોરેજ ફોર્મ, ડિટોક્સિફિકેશન એટલે એમાંથી જો કોઈ ટોક્સિન હોય તો ક્લિયર કરવું, સ્ટોરેજ ફોર્મ કરવું, પ્રોટીન્સ બનાવવા, એ બધામાં મહત્ત્વનો રોલ પ્લે કરે છે. લીવર એ આપણા શરીરમાં જમણા ભાગમાં આવેલું અંગ છે. જેમ આપણું ઘર હોય, ઘરમાં રસોડું ના હોય એવું ચાલે? તો જેમ રસોડું છે એ બહુ જ મહત્ત્વનું છે, એ જ રીતે લીવર એ આપણા શરીરનું રસોડું છે. રસોડામાં બધું જ ડાયજેશન, મેટાબોલિઝમ, ક્લિયરન્સ એ બધું જ પ્રોસેસ થતું હોય છે.
બિલકુલ સર, આ લીવર આટલું બધું મહત્વપૂર્ણ અંગ છે, લીવરને લગતી સમસ્યાઓ વિશે થોડી વાત કરવી છે. અચ્છા, કેટલા પ્રોબ્લેમ્સ લીવરમાં થતા હોય છે, કેટલી સમસ્યાઓ લીવરમાં થતી હોય છે અને એમાંનો જે આ એક પ્રોબ્લેમ છે લીવર સિરોસિસ જેને આપણે કહીએ છીએ, એ શું છે, એની શું વ્યાખ્યા છે?
જો નોર્મલી તમે અત્યારે જો ધ્યાન આપ્યું તો સગા સંબંધી કે આપણા ફ્રેન્ડ્સ, મિત્રો વાત કરતા એક ફેટી લીવર છે, આમનું સોનોગ્રાફી કરાવ્યું જેમાં ફેટી લીવર આવ્યું છે. સિરોસિસ એ એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ છે, એટલે કોઈ પણ પ્રકારનું વાયરલ ઇન્ફેક્શન કે લીવરને ડેમેજ કરવા માટેનું કોઈ મેડિકેશન કાં તો ફેટી લીવર, એ બધા જ વસ્તુઓથી લીવરને જ્યારે લાંબા ગાળાથી નુકસાન થાય તો એન્ડ સ્ટેજ જે બને છે એને લીવર સિરોસિસ કહેવામાં આવે છે. સિરોસિસનો લિટરલ મિનિંગ હાર્ડ થવું, પથ્થર જેવું બનવું. લીવર આપણું એક સોફ્ટ ઓર્ગન હોય છે, પણ જો એ લીવર કઠણ બનતું જાય, સિરોટિક થતું જાય તો એ એના કામ બધા પ્રોપરલી ના કરી શકે, એના લીધે બધા જ કોમ્પ્લિકેશન આવવાના ચાલુ થતા હોય છે.
રાઈટ સર, આગળ આપણે આ મુદ્દો વધારીશું. એક કોલર જોડાઈ ગયા છે વાપીથી, આપણે તેમને સાંભળી લઈએ.
યસ
હલો, હલો, ઇન્દ્રગુપ્તભાઈ, હલો, હલો. મે બી કદાચ સંપર્ક કપાઈ ગયો છે અથવા ટેકનિકલ કારણસર અવાજ નથી પહોંચી રહ્યો. સર, તમે જણાવ્યું કે એક લાસ્ટ સ્ટેજ જો લીવરનું આવી જાય, એ એનું ડેમેજ થવાનું એક સ્ટેજ આવી જાય તો એ લીવર સિરોસિસ પર પરિણમે છે. સર, લીવર સિરોસિસ જ્યારે આ થતું હોય, પહેલાં તો લક્ષણો જાણવા છે કે કોઈ એવા લક્ષણો હોય છે જેના કારણે આપણને ખબર પડે કે હવે મારા લીવરમાં પ્રોબ્લેમ થાય છે અથવા તો ડેમેજ થવાની શરૂઆત થઈ છે, એવા કોઈ સિમ્ટમ્સ ખરા?
યસ, ડેફિનેટલી થતું હોય છે. શરૂઆતના સ્ટેજમાં શરૂઆતના સ્ટેજમાં પેશન્ટને વજન ઘટતું જાય, થાક લાગે, ફટીગ લાગે, પેટ ફૂલાતું જાય, આંખો પીળી થાય, એ બધા લક્ષણો આવા થાય, જેને આપણે જોન્ડિસ કમળો કહીએ છીએ એ થાય, પગે સોજા આવે, એ થવાનું થતું હોય છે. નોર્મલી આગળ વધીએ પહેલાં હું જો કહું કારણ કોમનલી શું થતું હોય જેના લીધે લીવરને ડેમેજ થતું હોય છે. મોસ્ટ કોમન કારણમાં આવે છે આજની તારીખમાં ગણવા જઈએ તો મેદસ્વીતા, ફેટી લીવર ડિઝીઝ, ઓબેસિટીના લીધે લીવરને નુકસાન થતું હોય છે. બીજું આલ્કોહોલ. આલ્કોહોલ લોંગ ટર્મ સેવન કરવાથી, બહુ વધારે માત્રામાં સેવન કરવાથી લીવરને ડેમેજ થતું હોય છે.
બીજું, નોર્મલી જે હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સીનું વાયરસ છે, જે લીવરને લાંબા ગાળે નુકસાન કરતું હોય છે. આ વાયરસના ઇન્ફેક્શન થાય, આલ્કોહોલનું બહુ જ વધારે માત્રામાં કન્ઝપ્શન લાંબા ટાઈમ સુધી કરવામાં આવે, મેદસ્વીતા, ઓબેસિટી હોય, ડાયાબિટીસ હોય, તમારું વજન વધારે હોય, તમે કેર ના કરો તો લાંબા ગાળે લીવરને ડેમેજ થાય. શરૂઆત યુઝ્યુઅલી એ રીતે થતું હોય છે કે પેશન્ટનું વજન ઘટવા માંડે છે, થાક લાગવાનું ચાલુ થાય છે, લોહીના ટકા ઘટી જાય છે, પછી કોઈક વખત લોહીની ઉલટી થાય, કમળો થાય, આ સિમ્ટમ સાથે પેશન્ટ યુઝ્યુઅલી પ્રેઝન્ટ કરતા હોય છે.
ઓકે સર, અત્યારે તમે જેમ જણાવ્યું કે ઓબેસિટી, મેદસ્વીતા એક એક કારણ હોઈ શકે, આલ્કોહોલનું વધારે પ્રમાણ એ એક કારણ હોઈ શકે, એના સિવાયના કોઈ કારણો ખરા બીજા લીવર ડેમેજ થવા પાછળના?
યસ, બીજા કારણો છે ને અનકોમન છે, જેમ કે જીનેટિક ડિસઓર્ડર્સ, વિલ્સન ડિઝીઝ કરીને બીમારી છે, લોહ તત્વનું પ્રમાણ જ્યારે બહુ વધારે થઈ જાય, જેમ કે હિમોક્રોમેટોસિસ કરીને બીમારી હોય છે, જેમાં આંતરડામાંથી કે આપણે જે ખાઈએ છીએ એમાંથી આયર્નનું બહુ વધારે શોષણ થાય, એના લીધે લીવરને ડેમેજ થતું હોય છે.
ઓકે.
તો આ અનકોમન કારણોમાંથી આવતા હોય છે. ઘણી વખત જન્મજાત જે પિત્તાશયની નળીઓ હોય, પિત્તની નળીઓ બરોબર ના બની હોય તો એના લીધે પણ થતું હોય છે.
હમ સર, લીવર સિરોસિસ સુધી સ્ટેજ ન પહોંચે એના પહેલાં આ બધા સિમ્ટમ્સ જ્યારે જણાય છે, તમે કહ્યું કે આ બધા લક્ષણો જે છે એ બધા લક્ષણો જણાય છે, હોસ્પિટલ્સમાં તમારી પાસે જે કોઈ પેશન્ટ દર્દી આવે છે પછી એનું નિદાન કેવી રીતે થતું હોય છે? કઈ રીતે ખબર પડે કે અત્યારે કયા સ્ટેજ પર અને કેટલા પ્રમાણમાં આ દર્દીનું લીવર ડેમેજ થયું છે?
યસ, સૌથી મહત્ત્વની વસ્તુ સંજીવનીબેન, most of the time patient આવે ને ત્યારે એડવાન્સ થઈ ગયું હોય છે. ઓલરેડી ડિઝીઝ એટલું પ્રોગ્રેસ થઈ ગયું હોય છે કે એમાં રિવર્સલ થવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જતા હોય છે. કારણ કે પેશન્ટ ક્યારે આવે છે? જ્યારે પેશન્ટને કમળો હોય, બિલીરુબિન પાંચ સાત મિલીગ્રામ થઈ ગયું, આંખો બહુ જ પીળી હોય, પેટમાં પાણી ભરાઈ ગયું હોય, કાં તો પછી લોહીની ઉલટી થાય, પગે સોજા આવે, એકદમ પેશન્ટનું વજન દસ બાર કિલો ઘટી ગયું છે. હવે એ સ્ટેજમાં જ્યારે આવે ત્યારે ઓલરેડી લીવરને એડવાન્સ ડેમેજ થઈ ગયું હોય છે, એટલે એ સ્ટેજમાંથી રિવર્સલ થવું ઘણી વખત ડિફિકલ્ટ હોય, સિવાય કે આપણી પાસે કારણ છે, જેમ કે આલ્કોહોલ પીવાના લીધે થયું છે.
હમ
આલ્કોહોલ બંધ કરો, પ્રોપર સારવાર લો તો સુધારો થાય. હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ સી વાયરસના ઇન્ફેક્શનના લીધે અગર નુકસાન થયું છે તો એ ઇન્ફેક્શન માટે દવાઓ અવેલેબલ છે. દવા કરવાથી, એન્ટીવાયરલ મેડિકેશન ખાવાથી સુધારો થઈ અને રિવર્સલ ઘણા અંશે થઈ શકતું હોય છે. પણ એના પહેલાં મારા તરફથી હું કહીશ કે હેલ્થ ચેકઅપ, સ્ક્રીનિંગ, જેમ કે હિપેટાઇટિસ બીની વેક્સિન, આપણે બધા જ જાણીએ છીએ કે હિપેટાઇટિસ બીની વેક્સિન ગવર્મેન્ટ હોસ્પિટલ્સ, કોઈ પણ હોસ્પિટલ, નાના ક્લિનિકમાં જઈએ, ફ્રીલી અવેલેબલ છે.
હમ
જે લોકો આપણે બધા જેમ કે બેઠા છીએ, બે હજાર છ પહેલાં જન્મેલા બધા જ લોકો છે, કોઈએ હિપેટાઇટિસ બીની વેક્સિન આપી નથી.
નથી.
જ્યાં સુધી કે આપણે સામેથી જઈને કહીએ નહીં કે મને ચેક કરો અને આપો, ત્યાં સુધી કોઈએ આપી નથી, કારણ કે ગવર્મેન્ટના ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં બે હજાર છ પછી એ આવ્યું.
હમ
છ પછીના જન્મેલા બધાને વેક્સિન આપી, પણ એના પહેલાં જે લોકો છે એમને ખબર નથી. હિપેટાઇટિસ બી વેક્સિન પ્રિવેન્ટેબલ બીમારી છે. વેક્સિનના ડોઝ લીધા, જન્મ આખો જન્મ હિપેટાઇટિસ બીનું ઇન્ફેક્શન ના થઈ શકે.
હમ
સી માટે કોઈ એવી વેક્સિન નથી, પણ હવે સી ઇન્ફેક્શન થવાની શક્યતાઓ ઓછી થઈ ગઈ છે, કારણ કે બધી જગ્યાએ ડિસ્પોઝેબલ વસ્તુઓ વપરાય છે, એટલે આ પ્રિવેન્ટેબલ છે.
હમ
તમારું વજન વધારે હોય, ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય, બેઠાડું લાઇફસ્ટાઇલ હોય તો વજન ઘટાડવું પડે, શુગર કંટ્રોલ કરવું પડે, કોલેસ્ટ્રોલની દવા લેવી પડે, જેનાથી સુધારો થઈ શકે.
હમ રાઈટ સર, આ જે તમે વાત કરી રહ્યા છો કે આ બધા પ્રકારો છે, અચ્છા, આ પ્રકારમાં જ્યારે ટ્રીટમેન્ટ બેઝ શરૂ થતો હોય, લિવર સિરોસિસ એ મુદ્દો જે છે એ તમે કહ્યું કે એક લાસ્ટ સ્ટેજ મુદ્દો છે, તો શું એના પહેલાંની જે કોઈ ટ્રીટમેન્ટ હોય છે એમાં લીવરને બચાવી શકાય ખરું?
યા યસ, જેમ કે મોસ્ટ કોમન કારણ અત્યારે લીવરમાં સિરોસિસ થવા માટેનું શું થઈ ગયું છે? આલ્કોહોલ અને ફેટી લીવર ડિઝીઝ.
હા,
આલ્કોહોલ આપણને બધાને ખબર છે, લીવર નુકસાન કરે છે, લીવરને ડેમેજ કરે છે. આલ્કોહોલનું કન્ઝપ્શન ઘટાડો. મેદસ્વીતા, વજન ઘટાડવા માટેના બધા જ પ્રયત્ન કરો. જો ના થઈ શકે, વજન નથી જ ઘટી શકતું, હવે પછી મેડિકેશન્સ પણ અવેલેબલ છે, નહીં તો બેરિયાટ્રિક સર્જરી પોસિબલ હોય તો એ કરી શકાય. વજન ઘટાડવાનું, ખાવા પીવાનું આપણે ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. બેઠાડું લાઈફ હોય, કેલરી ઇન્ટેક વધારે થતો હોય, કસરત ના કરતા હોય તો આગળ જતાં એમાં ડેમેજ થવાનું પોસિબલ છે.
બિલકુલ. લીવર સિરોસિસ પર અત્યારે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે, તમે લક્ષણો કહ્યા, કારણો કહ્યા, તમે એને કઈ રીતે તેનું નિદાન થતું હોય, ડાયગ્નોઝ કઈ રીતે થતું હોય એ પણ વાત કરી, પણ એના કોમ્પ્લિકેશન્સ વિશે જો વાત કરવામાં આવે, તમે કહ્યું કે એના સ્ટેજીસ હોય છે, ફેટી લીવરથી શરૂ થાય અને સ્ટેજ જો પાર થતા થાય અને આ એક એક લાસ્ટ સ્ટેજ પર હોય, જ્યારે વધારે ડેમેજ થઈ ગઈ હોય તો પછી આ સિરોસિસની તકલીફ થાય. હવે એના કોમ્પ્લિકેશન્સ જો કોઈ દર્દીને આ પ્રોબ્લેમ છે તો એ કેવા પ્રકારના થતા હોય છે?
કોમ્પ્લિકેશન્સમાં અગર જોવામાં આવે તો મેઇનલી એ થતું હોય છે કે આંખો પીળી જ રહેવી, પેટમાં પાણી ભરાવવું અને બીજું લોહીની ઉલટી થવી, કાં તો મળમાં લોહી આવવું, આ અને કંઈ ઘણી વખત મગજ ઉપર અસર થવી, જેને આપણે સિમ્પલ ભાષામાં કમળી થઈ છે, મગજ ઉપર અસર થઈ છે એવું કહેતા હોઈએ છીએ. હવે આમાં જ્યારે લોહીની ઉલટી થાય અને પેશન્ટને તકલીફ થાય છે ત્યારે હોસ્પિટલમાં જવું જ પડે, હોસ્પિટલમાં બતાવવી જરૂર પડે, એન્ડોસ્કોપીથી એનું નિદાન થાય અને એન્ડોસ્કોપિકલી એની ટ્રીટમેન્ટ થાય, જેમાં દૂરબીનથી તપાસ થઈ અને આગળ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. પેટમાં પાણી ભરાવાનું ઘણી વખત લોકોને એવું પહેલેથી ધારી લીધું છે, એક વખત પેટમાં પાણી ભરાયું છે તો એ પાણી ભરાયેલું જ રહેશે, પાણી કાઢીએ તો વારે ઘડીએ કઢાવવું પડે, એ એક મોટું મિથ છે.
હમ હમ
ઘણી વખત ટ્રાન્ઝિયન્ટલી પેટમાં પાણી ભરાતું હોય છે, લોહીની ઉલટી થાય પછી ભરાતું હોય છે, દવા કરવાથી એ બંધ થઈ જતું હોય છે, સારું પણ થઈ જતું હોય છે. પણ એક વખત બહુ જ એડવાન્સ લીવર ડિઝીઝ થઈ ગયું હોય તો એ પેટમાં પાણી ભરાવાની પ્રોસેસ ચાલુ જ રહેતી હોય છે અને એનું જડમૂળથી સમાધાન અલ્ટિમેટલી લીવર ટ્રાન્સપ્લાન્ટ જ થતું હોય છે.
હમ અચ્છા સર, લીવર ટ્રાન્સપ્લાન્ટ પહેલાંની જે આ બધી ટ્રીટમેન્ટ છે એ વિશે થોડી ડિટેલમાં આપણે જો વાત કરીએ, તમે કહ્યું કે એકવાર પેટમાં પાણી ભરાય એટલે દર વખતે તે ભરાય અને દર વખતે તેને કાઢવું પડે એવું નથી હોતું, પણ જે કોઈ દર્દીઓને આ પ્રકારનું હોય છે તેને અટકાવવા માટેની કોઈ વિકલ્પ ખરો આપણી પાસે?
હા, જો એના માટે ઘણી બધી દવાઓ છે, ડૉક્ટરની સલાહ મુજબ દવા લેવાની હોય છે. મેઇનલી લોકો જે ભૂલ કરતા હોય છે એ સોલ્ટ રેસ્ટ્રિક્શન, એટલે કે નમક ઓછું ખાવાનું એ બહુ જ મહત્ત્વનું છે. જો નમક ઉપર કંટ્રોલ ના રાખવામાં આવે તો જેટલું નમક વધારે ખાઈએ છીએ એટલું પેટમાં પાણી ભરાવાનું વધારે થાય. બીજી વસ્તુ, ઘણી વખત કિડની ઉપર સોજો આવે તો સાથે પેશન્ટને એવું કહેવામાં આવે તો કે તમે જેટલું પ્રવાહી લો છો એ પ્રવાહીની માત્રા ઓછી કરો. અને બીજું, કઠોળ પ્રોટીનવાળી વસ્તુઓ ખાવાની હોય છે. બીજું, લોકોને આ માન્યતા હોય છે કે આંખો પીળી થઈ છે, મને લીવરનો પ્રોબ્લેમ છે તો આ નહીં ખાવું, તે નહીં ખાવું, ઘી નહીં ખાવાનું. પણ આઈડિયલી ઘી સાથે રોટલી પણ ખાઈ શકાય. એમને જરૂરત કેલરી અને પ્રોટીનની વધારે હોય છે, કઠોળ વધારે ખાવાના હોય છે. દર્દીની જે પ્રમાણેની કન્ડિશન એ પ્રમાણે ડૉક્ટરની સલાહ મુજબ ટ્રીટમેન્ટ કરવાથી આરામ થતો હોય છે.
બિલકુલ સર, હવે આપણે લીવર ટ્રાન્સપ્લાન્ટ પર આવીએ. તમે કહ્યું કે લીવર ટ્રાન્સપ્લાન્ટ એક છેલ્લું ઓપ્શન આપણી પાસે છે, જો કોઈને વારે ઘડીએ જો પેટમાં આ પ્રકારનું લિક્વિડ જમા થતું હોય તો, અને તે એકવાર કઢાવ્યા પછી પણ વારે ઘડીએ એને આ પ્રોબ્લેમ રહેતો હોય તો તમારી પાસે આપણી પાસે છેલ્લો વિકલ્પ ટ્રાન્સપ્લાન્ટનો છે. ટ્રાન્સપ્લાન્ટની જરૂર લીવર કેટલા ટકા ડેમેજ થયું હોય ત્યારે આવે? પહેલાં તો ટ્રાન્સપ્લાન્ટ એટલે શું, થોડું એ પણ સમજવું છે.
સી, લીવર ટ્રાન્સપ્લાન્ટ એ બધા જ પ્રકારના સિરોસિસ જ્યારે દવાથી મેનેજ ના થઈ શકે, પેશન્ટની કન્ડિશન ખરાબ થવાની ચાલુ રહે છે, ત્યારે લીવર ટ્રાન્સપ્લાન્ટની પેશન્ટને એડવાઇસ આપવામાં આવતી હોય છે. ટ્રાન્સપ્લાન્ટેશન એટલે કોઈક હેલ્ધી વ્યક્તિનું લીવર આપણે લગાવવાનું અડધું, કાં તો કોઈ બ્રેઇન ડેડ ડોનર, એટલે કે એમાં જે આવે કે કેડેવરિક અને લિવિંગ ડોનર, આમ બે પ્રકારે થતા હોય છે. કેડેવરિક એટલે કોઈ રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં બ્રેઇન ડેડ થયા એવા પેશન્ટનું લીવર મળે, અને લિવિંગ ડોનરમાં કોઈ દર્દીના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ, સગા સંબંધીનું અડધું લીવર કટ કરી સર્જિકલી અને લગાવવામાં આવતું હોય છે. અને એ ટ્રાન્સપ્લાન્ટથી નવું લીવર આવ્યા પછી આ બધા જ પ્રોબ્લેમનું સમાધાન થતું હોય છે.
સર, લીવર ટ્રાન્સપ્લાન્ટ કોઈ ચોક્કસ વ્યક્તિ કરી શકે અને લીવર ટ્રાન્સપ્લાન્ટ માટેના કોઈ નિયમો, કોઈ પ્રોટોકોલ્સ છે ખરા?
હા, લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેના પ્રોટોકોલ, નિયમ, ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ બધું જ છે. જ્યારે પેશન્ટને ડી અમે કહેતા હોઈએ છીએ ડીકમ્પન્સેટેડ સિરોસિસ, એટલે પેશન્ટને જોન્ડિસ રહે જ છે, પેટમાં પાણી ભરાવાનું રહે જ છે, પેશન્ટની તકલીફ વધારે ને વધારે રહે છે, ત્યારે ટ્રાન્સપ્લાન્ટની એડવાઇસ આપતા હોઈએ છીએ. યુઝ્યુઅલી લિવિંગ ડોનર અને કેડેવરિક એ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે. કેડેવરિક લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે વેઇટિંગ લિસ્ટ, દરેક હોસ્પિટલમાં નામ રજિસ્ટર કરવાની પ્રોસેસ હોય છે. એ ગવર્મેન્ટના ગાઈડલાઇન્સ અને પ્રોટોકોલ પ્રમાણે પેશન્ટના લીવરના અને બધા રિપોર્ટ્સ જોઈ અને એમના જે પ્રમાણે બ્લડ રિપોર્ટ છે એ પ્રમાણે પ્રાયોરિટીથી લીવર આપવામાં આવતું હોય છે. એ કેડેવરિક માટે. લિવિંગ ડોનર માટે પેશન્ટની કન્ડિશન જેટલી વધારે ખરાબ અને જેટલું ઇમરજન્સી જરૂરિયાત હોય એ પ્રમાણે પેશન્ટના સગાનું કોઈકનું જે સુટેબલ હોય, જે પ્રોપર કેન્ડિડેટ હોય, એનું રિલેટિવનું ફર્સ્ટ ડિગ્રી અથવા સેકન્ડ ડિગ્રી રિલેટિવનું અડધું લીવર કાપીને લગાવવામાં આવતું હોય છે.
ઓકે સર, થોડું ડિટેલમાં આ મારે સમજવું છે. તમે કહ્યું કે બધા ઘણા બધા નિયમો, પ્રોટોકોલ્સ હોય છે, રાઈટ? અચ્છા, કિડની માટે એવું આપણે સાંભળીએ છીએ કે તમે જેમ અત્યારે કહ્યું કે કોઈ સગા સંબંધી હોય અથવા તો કોઈ બ્રેન ડેડ હોય અને તેનું આપણે ઓર્ગન, જે કોઈ એના નીતિ નિયમો હશે, સેમ વેમાં આ લીવર ટ્રાન્સપ્લાન્ટમાં પણ હશે.
હા,
અચ્છા, જે ડોનેટ કરે છે એ વ્યક્તિને ફિટ હોવું અથવા તો એની ફિટનેસ કેટલા પ્રકારે માયને રાખવામાં આવે છે, એ કેટલું મહત્ત્વ છે અને એ વ્યક્તિમાં કેવા શું શું જોવાતું હોય છે?
નોર્મલી જ્યારે લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટની વાત આવે તો જે કોઈ પેશન્ટના રિલેટિવ્સ હોય એમાં પ્રિફરેબલી એજ હોય છે પચાસથી ઓછી ઉંમરવાળા. ઘણી વખત એ એક્સટેન્શન પણ કરવામાં આવતું હોય છે કે પંચાવન કે સાઠ વર્ષના હોય પણ પેશન્ટ ફિટ હોય, એ લોકોનું લીવર પાછું ફેટી લીવર ના હોવું જોઈએ, એમને કોઈ લીવરની બીમારી ના હોવી જોઈએ એ પ્રમાણે.
હમ
અને એમના સીટી સ્કેન અને એ જોઈ અને એમના બ્લડ રિપોર્ટ્સ જોઈ અને નક્કી કરવામાં આવતું હોય છે કે આ સુટેબલ કેન્ડિડેટ છે તો એનું લીવર આપવામાં લીવર લઈ શકાય, એવું ડિસિઝન લેવાતું હોય છે.
સર, જે ડોનર હોય એ ડોનેટ કર્યા પછી, લીવરનો ટુકડો આપ્યા પછી એને કોઈ ભવિષ્યમાં કોઈ તકલીફ, કોઈ કોમ્પ્લિકેશન થઈ શકે ખરા? એ કેટલી રૂટીન લાઈફ, નોર્મલ લાઈફ જીવી શકે?
નોર્મલી જે વ્યક્તિ ડોનેટ કરે એમને સાત દિવસ જ હોસ્પિટલમાં રોકાવાનું હોય છે. સાત દિવસ પછી એ પોતાની નોર્મલ રૂટીન લાઈફ જીવી શકે છે અને જે લીવર એમનું કટ કર્યું છે એ ત્રણ મહિનામાં પાછું ગ્રો થઈને નોર્મલ સાઇઝનું પણ થઈ જતું હોય છે. એમને આગળ જઈને જિંદગીમાં ક્યારેય લીવરના પ્રોબ્લેમ નોર્મલી આ ડોનેશનના રિલેટેડ થતા હોતા નથી.
ઓકે સર, હવે જે વ્યક્તિમાં લીવર આપણે ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે એની તો પહેલેથી જ કન્ડિશન લીવરને લઈને થોડીક ગંભીર હતી, જોખમકારક હતી.
ખરાબ હોય.
એ વ્યક્તિમાં ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી શું એ પહેલાં જેવી રૂટીન લાઈફ, નોર્મલ લાઈફ જીવી શકે અથવા તો પછી એને આગળ ભવિષ્યમાં કેટલા બધા કોમ્પ્લિકેશન્સ નડી શકે અને એને શું લેવાની કાળજી હોય છે?
નોર્મલી સક્સેસફુલ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન પછી પેશન્ટને દસથી ચૌદ દિવસમાં હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવતા હોય છે. અગર દસથી ચૌદ દિવસમાં પેશન્ટ ઘરે જાય છે, સારું છે, તો એને મહિનાથી ત્રણ મહિના સુધી ધ્યાન રાખવાનું હોય છે. એક વખત તમારો એક મહિનો સારો નીકળ્યો, કોઈ ઇન્ફેક્શન, કોઈ કોમ્પ્લિકેશન નથી, છ મહિના ત્રણ મહિના નીકળી જાય છે તો એ લોકો નોર્મલ જિંદગી જીવી શકતા હોય છે. હા, એમને એટલી સલાહ આપવામાં આવતી હોય છે કે ભીડવાળી જગ્યાઓમાં ના જાય, નોર્મલી બધાના કોન બહુ ઓછા લોકોના બહુ બધા લોકોના કોન્ટેક્ટમાં ના આવે, કારણ કે એમને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે હોય છે, કારણ કે immune suppression, immune modulator medication, સ્ટીરોઇડ્સનો use થતો હોય છે એટલા માટે. પણ
બિલકુલ, જી જી
પણ હા, એ લોકો નોર્મલ લાઈફ જીવી શકે છે. અગર ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું છે, તમારા છ મહિના નીકળી ગયા, પાંચ વર્ષ નીકળી ગયા, તો પછી એ પેશન્ટ્સને ક્યારે પણ લીવર રિલેટેડ પ્રોબ્લેમ થાય એવા ચાન્સીસ ઓછા હોય છે.
હા, મારો અત્યારે સવાલ પણ એ હતો કે એકવાર ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયા પછી ભવિષ્યમાં એ લીવરને કોઈ ડેમેજ થવાની સંભાવનાઓ જો કેટલી?
જો એમાં એ આવે કે જો પેશન્ટને આલ્કોહોલ ઇન્ડ્યુસ લીવર ડિસીઝ છે અને આલ્કોહોલ કન્ઝપ્શન પાછું ચાલુ કરે છે તો હા, ડેફિનેટલી, કારણ કે એ પણ લીવર તો ડેમેજ થઈ શકે છે.
હમ
તમે તકેદારી રાખો, સાચવો તો એ લીવર આખી બાકીની જિંદગી ચાલી શકે. પાંચ વર્ષ નીકળ્યા પછી એ લીવરમાં કોઈ પ્રોબ્લેમ થાય એવા ચાન્સીસ ઓછા હોય છે.
ઓકે સર, એજની વાત કરીએ, કોઈ પણ વ્યક્તિને કદાચ આવી કોઈ તકલીફ હોય તો આ ટ્રાન્સપ્લાન્ટ કેટલા એજથી કેટલા એજ સુધીમાં થઈ શકે? તમે કહ્યું કે પચાસ વર્ષથી નાનું વ્યક્તિ ડોનેટ કરી શકે, પણ જો કોઈ દર્દી છે તો એની એજ કેટલી હોવી જોઈએ જેમાં આપણે આ સર્જરી શક્ય છે?
હા, એક આપણે કહીએ કે આર્બિટરી લિમિટ, એટલે ઉંમર એ કોઈ નંબર, એ કોઈ પેલું ક્રાઇટેરિયા નથી હોતું, પણ નોર્મલી લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની સલાહ અમે સિત્તેર વર્ષથી ઓછી ઉંમરવાળા પેશન્ટમાં આપતા હોઈએ છીએ. પણ જો પેશન્ટ ફિટ હોય, ફંક્શનલ કેપેસિટી પેશન્ટની સારી હોય તો સિત્તેર વર્ષ પછી પણ કરી શકાય છે.
દરેક લોકોના મનમાં એક સવાલ હશે, કારણ કે હોસ્પિટલ્સની વાત આવે એટલે દરેક લોકો પહેલાં પોતાનું બજેટ પણ જોતા હોય છે. અચ્છા, આ જે ટ્રાન્સપ્લાન્ટની અત્યારે આપણે વાત કરી રહ્યા છે, જો કોઈ વ્યક્તિને આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે કે તમને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે, તો પહેલાં તો એની એનું કોસ્ટ કેટલી હોય છે, કેટલી થતી હોય છે, ગવર્મેન્ટ તરફથી આમાં કોઈ હેલ્પ મળે છે કે કેમ, અને અમદાવાદમાં આ ટ્રીટમેન્ટ કેટલી શક્ય છે?
યસ, સી, લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાનો ખર્ચો નોર્મલી વીસથી લઈને પચીસ લાખ સુધી થતું હોય છે. યસ, કોસ્ટલી છે, એટલે જ ગવર્મેન્ટ ઓફ ગુજરાત દરેક પેશન્ટને જે ક્રાઇટેરિયા હોય છે એ પ્રમાણે સાડા ચાર લાખ રૂપિયા સુધીની સહાય પણ કરે છે અને એ ગવર્મેન્ટના આપણે ફંડના યુટિલાઇઝેશન પણ કરવામાં આવતું હોય છે. ટ્રાન્સપ્લાન્ટ શું અમદાવાદમાં થાય છે? યસ, ટ્રાન્સપ્લાન્ટ ઘણા બધા હોસ્પિટલમાં અમદાવાદમાં થઈ રહ્યું છે. હવે લીવર ટ્રાન્સપ્લાન્ટેશન અમદાવાદમાં બહુ જ કોમન સર્જરી છે. ઇવન અમારે ત્યાં સિમ્સમાં પણ મહિનાના ત્રણથી પાંચ ટ્રાન્સપ્લાન્ટ થાય છે. એટલે ટ્રાન્સપ્લાન્ટ કરવાથી પેશન્ટનો જીવ બચી શકે છે અને ટ્રાન્સપ્લાન્ટ કરવાથી હેલ્ધી લાઈફ પણ જીવી શકાય છે.
બિલકુલ સર, કોઈ પણ રોગ પેટમાં ત્યારે જ ઘર કરે છે જ્યારે તેની જીવનશૈલી કોઈ વ્યક્તિની રેગ્યુલર નિયમિત નથી હોતી, ડિસિપ્લિન લાઈફ નથી હોતી, અને મેઇન મુદ્દો જે બેઝ હોય છે તે તેનો આહાર ખોરાક હોય છે. તમે શું સલાહ આપશો કે ન ફક્ત લીવર સ્વસ્થ રાખવા માટે પણ આખી બોડી સ્વસ્થ રાખવા માટે આહાર કેટલો ઉપયોગી છે?
મારા તરફથી એક યુઝ્યુઅલી સલાહ એ હોય કે જ્યારે તમે તમારા આહારને દવાની જેમ યુઝ કરો તો તમારે દવાઓની જરૂરત ના પડે. એટલે કે જે તમે ખાઓ છો એ તમારે, તમને કોઈ અત્યારે કોઈ ડૉક્ટર એમ કહે કે આ પચીસ ગોળી ખાવાની છે, તમે વિચારશો. એ જ રીતે જમવાનું જમવા બેસીએ તો એ જોવું બહુ જ જરૂરી છે, શું આ જમવાથી ફાયદો છે, નુકસાન છે, કે શું મને આટલું ફેટી ફૂડ. આજકાલ કેવું થયું છે કે બધાને ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાની આદત પડી ગઈ છે અને એમાં પણ ઘરે બેઠા હવે ડિલિવરી થઈ શકે છે.
થઈ શકે.
એટલે બધા જ નાનપણથી fatty food, oily food, junk food ખાય એના લીધે ચાઇલ્ડહુડ ઓબેસિટી, એડલ્ટહુડ ઓબેસિટી અને ઓબેસિટીમાંથી ફેટી લીવર ડિઝીઝ અને અલ્ટિમેટલી લીવર સિરોસિસ થતું હોય છે. હું એવી સલાહ આપીશ કે ખાવાનું જમવાનું જે મર્યાદિત જમો, પેટ ભરીને ના ખાઓ, ઓઇલી ફૂડ અને જંક ફૂડ ઓછું પ્રિફર કરો અને કસરત કરવું એ બહુ જ મહત્ત્વનું છે. તમે નિયમિત advice forty minute to sixty minute સુધી વોકિંગ કરવાનું પણ આદત રાખો છો તો પણ તમારા લીવર માટે, હાર્ટ માટે ફાયદો રહે છે અને નિયમિત કસરત કરવી એ બહુ જ જરૂરી છે. આલ્કોહોલ, બીજું મારા તરફથી એ સલાહ રહેશે કે આજકાલ ફેશન છે, આલ્કોહોલ પીવાનું બને ત્યાં સુધી અવોઇડ કરવું અને પીવાનું થાય તો લિમિટ્સ હોવી જોઈએ, નહીં તો આગળ જતાં ફેટી લીવર, આલ્કોહોલ આ બધા ભેગા થઈને લીવર સિરોસિસ માટે જવાબદાર બને છે.
જવાબદાર બને, રાઈટ. સર, સમયનો આપણી પાસે અભાવ છે, પણ છેલ્લો તમને એક સવાલ પૂછવા માંગીશ. તમે કોઈ ખાસ દર્શક મિત્રોને તમારા તરફથી કોઈ ટિપ્સ આપવા માંગશો, કોઈ મેસેજ આપવા માંગશો? અને સ્વસ્થ લીવર માટે જેમ એવું કહેવાય છે કે રેગ્યુલર બોડી ચેકઅપ જરૂરી છે, ભલે તમને કોઈ તકલીફ બોડીમાં હોય કે ના હોય, પણ તમારે દર ત્રણ છ મહિને અથવા તો વર્ષમાં બે વાર એકવાર બોડી ચેકઅપ કરાવવું જોઈએ દરેક વ્યક્તિએ.
યસ
તેમ શું લીવરની કોઈ એવી ચકાસણી કરવા માટેની ખાસ કોઈ પ્રાવધાન છે?
યસ, લીવર માટે બેસ્ટ સ્ક્રીનિંગ મેથડ છે અલ્ટ્રાસોનોગ્રાફી. ચાલીસ વર્ષની ઉંમર પછી અલ્ટ્રાસોનોગ્રાફી કરાવ એક વખત એટલીસ્ટ કરાવવાની છે. ફેટી લીવર હોય તો એના માટે ડાયટરી એડવાઇસ ફોલો કરવાની, વેટ રિડક્શનનું પ્લાન રાખવાનું. અગર ઓબેસ હો, જો તમને ડાયાબિટીસ હોય તો સુગર કંટ્રોલ કરવું અતિ જરૂરી છે, નહીં તો આગળ જતાં નુકસાન થતું હોય છે. બાકી રેગ્યુલર ચાલીસની ઉંમર પછી સ્ક્રીનિંગ કરવું અને બાર મહિને, બે વર્ષે એક વખત અલ્ટ્રાસોનોગ્રાફી કરાવવાથી લીવરને નુકસાન છે કે નહીં આપણે કન્ફર્મ કરી શકીએ છીએ.
બિલકુલ. સર, આપ સમય કાઢીને સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ મજાની જાણકારી આપી, thank you so much sir, આભાર.
Thank you, thank you Sanjay.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર ભાવેશ ઠક્કર. લીવર સિરોસિસ વિશે આજે આપણે વાત કરી, પણ એ વાત કરતાં કરતાં એ જાણકારી ખૂબ અગત્યની મળી કે લીવર સિરોસિસના સ્ટેજ સુધી આપણે ન પહોંચવું હોય તો શરૂઆતથી આપણે એક હેલ્ધી લાઈફ રૂટીન ફોલો કરવી જોઈએ, એક નિયમિતપણું ફોલો કરવું જોઈએ. ખાસ કરીને ડૉક્ટરે જે નાની મોટી ટિપ્સ આપી છે એને જો તમે રેગ્યુલર લાઈફમાં ફોલો કરશો તો નાની મોટી તકલીફોથી તો દૂર થઈ જ શકશો, પણ આવી મોટી આવી ચડેલી જે આફત છે તેનાથી પણ તમે બિલકુલ બચી શકો છો. અમે આશા રાખીએ છીએ કે સર તરફથી આજે જે માર્ગદર્શન અને માહિતી તમને મળી છે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે. નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.